પાટણની શૈક્ષણિક ક્ષેત્રે, રમતગમત ક્ષેત્રે, સાંસ્કૃતિક ક્ષેત્રે બાળકોના સતત સર્વાંગી વિકાસમાં અગ્રેસર એવી શેઠ શ્રી નાગરદાસ ગુલાબચંદ પટેલ પ્રાથમિક શાળા તથા શેઠ એમ એન પ્રાથમિક શાળામાં શ્રીમદ્ ભગવદ્ ગીતા જયંતિ નિમિત્તે પૂજા તથા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ શાળામાં શ્રીમદ્ ભગવદ્ ગીતા જયંતિની ઉજવણી નિમિત્તે શાળામાં સમૂહ પ્રાર્થના શાળાના આચાર્ય તથા સમગ્ર શિક્ષકગણ તેમજ શાળાના તમામ વિદ્યાર્થીઓએ સાથે મળીને શ્રીમદ્ ભગવદ્ ગીતા પુસ્તકનું પૂજન કરવામાં આવ્યું હતું. તેમજ ગીતાનો પ્રખ્યાત શ્લોક યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય ધર્મ સંસ્થાપનાય સંભવામી યુગે યુગેનું ઉચ્ચારણ કરવામાં આવ્યું હતું. તે સમયે શાળાનું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આજના બાળકો તથા પેઢી આપણી સંસ્કૃતિનું સિંચન કરતી રહે એ હેતુથી શાળામાં આજે ગીતા જયંતિ નિમિત્તે શાળાના બાળકો દ્વારા ગીતા પ્રેરણા વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ શ્લોકનું ઉચ્ચારણ કરીને અર્થ સાથે હિન્દીમાં બોલવાનું રાખેલ, જેમાંથી પ્રથમ નંબરે બારોટ ધાર્મિક, દ્વિતીય નંબરે પ્રજાપતિ દિવ્યા, તૃતીય નંબરે નવ્યા પટેલ આવ્યા હતા. તે વિદ્યાર્થીઓને શાળા દ્વારા શ્રીમદ્ ભગવદ્ ગીતા આશીર્વાદ સ્વરૂપે આપવામાં આવેલ તથા શાળાના વયનિવૃત્ત થયેલા છતાં પોતાની કર્મભૂમિને સતત પોતાના શ્વાસમાં રાખતા તેમજ બાળકોને સતત માર્ગદર્શન આપતા એવા શિક્ષક રમીલાબેન પટેલ દ્વારા શ્રીમદ્ ભગવદ્ ગીતા જયંતિના આશીર્વાદ પ્રસાદ રૂપે શાળાને આશરે આઠસો બાળકોને ફળફળાદી આપવામાં આવી હતી. આ પ્રસંગના અંતે શાળાના આચાર્ય વસંતભાઈ પટેલે બાળકોને બોધ આપતા જણાવ્યું હતું કે શ્રીમદ્ ભગવદ્ ગીતા વિશ્વનો એક એવો ગ્રંથ છે જેની જયંતિ મનાવવામાં આવે છે. ગીતા મનુષ્યનો પરિચય જીવનની વાસ્તવિકતાથી કરાવી વગર સ્વાર્થે કર્મ કરવા પ્રેરિત કરે છે. ગીતા અજ્ઞાન, દુઃખ, મોહ, ક્રોધ, કામ અને લોભ જેવી સાંસારિક વસ્તુઓમાંથી મુક્તિનો માર્ગ બતાવે છે. તેના અભ્યાસ, શ્રવણ, ચિંતન દ્વારા જીવનમાં શ્રેષ્ઠતાની ભાવના આવવાનું જણાવ્યું હતું.
સહસ્રાણિ નૈનં દહતિ પાવક ન ચૈન ક્લેદયન્ત્યાપો ન શોષયતિ મારુત। भावार्थ, यह आत्मा को ना तो शस्त्र द्वारा काटा जा सकता है, ना ही आग द्वारा जलाया जा सकता है, ना ही पानी द्वारा भिगोया जा सकता है, ना ही वायु द्वारा सुखाया जा सकता है।
યુક્તાહાર વિહારસ્ય યુક્તચેષ્ટस्य કર્મસુ યુક્ત યુક્તાહાર વિહારસ્ય યુક્ત યોગો ભવતિ દુઃખઃ. ભાવાર્થ।
गीता के अठारह अठारह अध्याय का इठोत्तरवां श्लोक बोलने जा रहा हूँ, इठहत्तरवां श्लोक बोलने जा रहा हूँ। यत्र योगेश्वरः कृष्णो यत्र पार्थो धनुर्धरः तत्र श्री विजयो भूति ध्रुवा नीति मर्ति मन्मम। अर्थात हे राजन, योगेश्वर भगवान श्री कृष्ण है और जहां पर गांडीव धनुर्धारी अर्जुन है, वहीं पर श्री विजय, विभूति और अचल।